બોલો ભારત માતા કી. આજની આ વિરમગામ વિધાનસભા મત વિસ્તારના સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, જેમની સાથે ઘણા વર્ષોથી કામ કર્યું છે, મારા પરમ મિત્ર આદરણીય હર્ષદગીરી ગોસ્વામીજી, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, અને એમનું એક સૂત્ર છે કે ગામનો છોકરો ગામનો છોકરો, એવા જેમને બારસો કરોડ રૂપિયાના કામની ઉદ્ઘાટન કે ખાતમુહૂર્ત વિરમગામના વિધાનસભા મત વિસ્તાર માટે કર્યા છે અને આજે શરૂઆત છે. એટલે પહેલી જ વનડેમાં કે પહેલી જ મેચમાં જેને સેન્ચુરી ઠોકી હોય ને પાંચ વિકેટો લીધી હોય એવી જે ક્રિકેટ રમે એવા હાર્દિકભાઈ પટેલ. જેમ આપણે પ્રવાસ કરતા હોય ને એમાં ધર્મ ભળે તો એ યાત્રા થાય. આપણે કોઈ મીઠાઈ લઈ જતા હોય ને એમાં ધર્મ ભળે તો એ પ્રસાદ થાય. એમ આજે આપણી વચ્ચે બે ધર્મગુરુઓ ઉપસ્થિત છે, એટલે આપણું આ સ્નેહ મિલન એક ધર્મ અને કર્મનું જે સ્નેહ મિલન છે એવા સંતગણોના ચરણોમાં વંદન કરું છું. આદરણીય મહામંત્રીશ્રીઓ નવદીપભાઈ, શૈલેષભાઈ, મયુરભાઈ, પૂર્વ ધારાસભ્ય આદરણીય પ્રાગજીભાઈ, ડૉક્ટર તેજસ્વીબેન, મંચસ્થ સૌ મહાનુભાવો અને જેઓ સતત પ્રજા વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સારા કાર્યો તો લઈ જાય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ક્યાંક સરકારના કાર્યક્રમો હોય, સરકારના કોઈ નિર્ણયો હોય કે પ્રજાલક્ષી નિર્ણયોમાં ક્યાંક વિખવાદ પડતો હોય, ક્યાંક અન્યાય થતો હોય, કોઈ વિરોધ થતો હોય, એવા બધા વિરોધો વચ્ચે પણ પ્રજા સમક્ષ ભારતીય જનતા પાર્ટીને, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરામાં જેમની સખત મહેનત છે એવા દેવ દુર્લભ કાર્યકર્તાઓને વંદન કરું છું, અભિનંદન કરું. મિત્રો, દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બે હજાર એકમાં આ વિસ્તારનું, ગુજરાતનું મુખ્યમંત્રી તરીકેનું સુકાન સંભાળ્યા પહેલા આ વિસ્તારની શું હાલત હતી અહીંયા બેઠેલા વડીલોને ખબર છે કે અહીંયા પીવાના પાણીની શું વ્યવસ્થા હતી, ખેતીના પાણીની શું વ્યવસ્થા હતી, રોડ રસ્તાની શું વ્યવસ્થા હતી, બધું ભગવાન ભરોસે હતું. શિક્ષણની અંદર આમૂલ પરિવર્તન, પરંતુ નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે એમના મનમાં જે સમાજના છેવાડાનો માનવી હતો અને છેવાડાના માનવીની ચિંતા કાગળ ઉપર નહીં પણ જમીન ઉપર ઉતારી. એ ચોવીસ કલાક વીજળીના માધ્યમે હોય, એ એકસો આઠ રૂપી દેવદૂત જેવી ગાડી આપણે ટેલિફોન કરીએ અને આવી જાય, નામ પણ ના પૂછે, ખાલી ગામ પૂછે, સરનામું પૂછે અને જે પણ પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિમાં એ દર્દીને મદદ કરવા માટેનો પ્રયાસ કરે એવી એકસો આઠની વ્યવસ્થા હોય, રોડ રસ્તા હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે પછી ઇન્ડસ્ટ્રીનું નેટવર્ક હોય, આ બધું જ આદરણીય મોદી સાહેબની દીર્ઘ દ્રષ્ટિથી થઈ રહ્યું છે. ગુજરાતમાં રૂપિયા બે લાખ સુધીનું મા કાર્ડ કે ગરીબનો પરિવારમાં કોઈ બીમાર પડે તો બે લાખ રૂપિયાથી આખા દેશમાં સૌ પ્રથમ શરૂઆત એમણે કરેલી અને આજે આખા દેશમાં આયુષ્માન ભારત કાર્ડના નામે બધા જ લોકોને આ વ્યવસ્થા મળી રહે માટેની આરોગ્યની ચિંતા આદરણીય મોદી સાહેબની સરકાર કરતી હોય ત્યારે હમણાં તત્કાલ એક નવો નિર્ણય એમને લીધેલો છે કે સિત્તેર વર્ષથી ઉપરના કોઈ પણ આવક મર્યાદા ધરાવતા હોય એવા વડીલોને પણ આયુષ્માન કાર્ડનો લાભ મળવાનો છે. મારી અહીંયા બેઠેલા સૌને વિનંતી છે કે પોતાના મત વિસ્તારની અંદર, વિરમગામ મત વિસ્તારની અંદર કોઈ પણ બૂથમાં સિત્તેર વર્ષ ઉપરના કોઈ પણ વડીલનું આયુષ્માન કાર્ડ કાઢ્યા વગર ન રહી જાય એની ચિંતા પણ આપણે કાર્યકર્તા તરીકે કરવાની છે. ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે અને આ પરિવારની ચિંતા કરવા માટે આપણે આજે અહીંયા સ્નેહ મિલનના રૂપે ભેગા થયા છીએ ત્યારે બસો ને સત્તાણું જેટલા બૂથ ધરાવનારા વિરમગામ મત વિસ્તારની અંદર આપ સૌ સરસ રીતે કામ કરો છો અને તમારા કામને વેગ અપાવવા માટે યુવાન અને તરવરિયા જ્યારે ધારાસભ્ય મળ્યા હોય કે જેમનું કાર્યાલય સતત પ્રજા માટે ખુલ્લું રહે છે અને પોતે મેં હમણાં જ એમની એક અપીલ જોયેલી કે દબાણો તોડવા માટેની વાત હતી તો એમને ખુલ્લામાં કહ્યું કે ભાઈ વિકાસ કરવો હશે તો રોડ ખુલ્લા કરવા પડશે. તો એવા નિર્ણયોમાં પણ આપણે સાથે રહીને જ્યારે શહેરનો વિકાસ થતો હોય, વિસ્તારનો વિકાસ થતો હોય ત્યારે આપણે ખભે ખભો મિલાવી અને આદરણીય નરેન્દ્રભાઈ અને ગુજરાતના મુખ્યમંત્રીની જ્યારે આ વિસ્તાર પર ખૂબ કૃપા દ્રષ્ટિ છે, કેટલાય વિકાસના કામો આ વિસ્તારની અંદર થઈ રહ્યા છે અને અમદાવાદથી નજીક હોવાને કારણે ઇન્વેસ્ટર અને ઇન્ડસ્ટ્રી પણ આ વિસ્તારમાં આવી રહી હોય ત્યારે આ વિસ્તારને આપણે સૌ સાથે મળીને જ્યારે હાર્દિકભાઈ અને અહીંના સાંસદશ્રી કે જેઓ નાદુરુસ્ત તબિયતના લીધે અહીંયા ઉપસ્થિત નથી રહી શક્યા, પણ સાથે મળી અને આપણે આગળ વધારીએ. રાજ્યસભાના સાંસદ તરીકે મારી ક્યાંય જરૂર પડે, મારી ક્યાંય ઉપયોગની મારી ગ્રાન્ટની જરૂર પડે તો મને કહેજો. આ વિસ્તારના વિકાસ માટે હાર્દિકભાઈ હું તમારી સાથે છું અને જ્યાં કહેશો વિકાસના કામમાં હું તમારી સાથે રહી અને જે પણ વિકાસના કામ હશે મારી ગ્રાન્ટની જરૂર પડે તો હું તમને આપીશ. પરંતુ સાથે મળી અને જે નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નનું ગુજરાત છે એમ આપણા વિસ્તારના ધારાસભ્ય અને આપણા પ્રદેશના અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ હોય, ભૂપેન્દ્રભાઈ હોય કે દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ જે પ્રકારે કામ કરી રહ્યા છે એ પ્રકારે આપણા ધારાસભ્યશ્રી પણ કામ કરી રહ્યા છે. સંગઠનની વાત કરી હમણાં હર્ષદગીરીજીએ, તો સૌથી મને ઘણીવાર તો ઈર્ષા થાય કે હર્ષદગીરીનું નેટવર્ક એટલું છે, કાર્યકર્તાઓ ઉપર સંબંધ એટલો છે, લગાવ એટલો છે કે આખા એ કોઈ પણ કાર્યક્રમમાં હોય અમદાવાદ જિલ્લો હંમેશા પ્રથમ રહેતો હોય છે. એટલે એ માટે અહીંયા જાહેર મંચ ઉપરથી હર્ષદગીરીજી અને તમામ મંડળની ટીમોના કાર્યકર્તાઓને પણ આજે સ્નેહ મિલન પ્રસંગે અભિનંદન આપું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે આપે કાર્યકર્તાઓમાં નવી પેઢી તૈયાર કરવામાં પણ ખૂબ મહત્વનો ફાળો ભજવીને આવનારું ભાજપ કેવું હોય એવા યુવાનો, ભાઈઓ, બહેનોને દરેક સમાજમાં ભારતીય જનતા પાર્ટી પહોંચે એ પ્રકારનો પ્રયાસ અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. પુનઃ અહીંયા સ્નેહ મિલનમાં આપણે સૌ ભેગા થયા છે ત્યારે સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને પ્રભુને પ્રાર્થના કરું છું, સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય અને આપણે સૌ દિવ્ય ભારતનું સપનું આદરણીય મોદી સાહેબ જોઈ રહ્યા છે, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ જોઈ રહ્યા છે, એ સ્વપ્ન પૂરું કરવા માટે આપણે સૌ પાર્ટીના બતાવેલા રસ્તા ઉપર આગળ વધી ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરી ભારતને મજબૂત કરવા માટેના પ્રયત્નમાં આપણે એક એક કાર્યકર્તા લાગીએ એવી વિનંતી સાથે પુનઃ આપ સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર મયંકભાઈ. હવે કાર્યક્રમની પૂર્ણાહુતિ તરફ જ્યારે આપણે જઈ